નર્મદા જિલ્લામાં લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ અને આપના નવા રાજકીય સંગઠનની શરૂઆત થઈ છે, ત્યારે જિલ્લાના ડેડીયાપાડા તાલુકા ખાતે ચૈતર વસાવાને ન્યાય અપાવવા અને આદિવાસીઓના પડતર પ્રશ્ને આપ પાર્ટી કોંગ્રેસની સંયુક્ત આદિવાસી હુંકાર રેલી યોજાઈ હતી, જેમાં આવેદનપત્ર આપવા જતા કાર્યકરો આગેવાનોને અટકાવતા પોલીસ સાથે ઘર્ષણ થવા પામ્યું હતું. તો કાર્યકરોને કચેરીએ જતા અટકાવતા મામલો ગરમાયો હતો. ડેડીયાપાડા તાલુકાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલમાં છે, ત્યારે તાલુકા ખાતે પોલીસ અને આપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે તાલુકામાં ફરી એકવાર પોલીસ છાવણીમાં ફેરવાઈ હોવાનું જોવા મળી આવ્યું હતું. ડેડીયાપાડા તાલુકામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અને આદિવાસી સમાજના લોકો દ્વારા તાલુકા ખાતે આદિવાસી હુંકાર રેલીનું આયોજન કરી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર કરી આ રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ત્યારે રેલીનો મુખ્ય હેતુ ચૈતર વસાવાને ન્યાય અપાવવાનો ઉપરાંત આદિવાસી સમાજના કેટલાક પડતર પ્રશ્નોના મુદ્દા હતા. તો આ મુદ્દાઓને ધ્યાનમાં લઈને આગેવાનો પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવા માટે નીકળ્યા હતા, જેમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, જિલ્લા પ્રમુખ પ્રફુલ પટેલ, આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ દેવેન્દ્ર વસાવા, કોંગ્રેસના મહિલા અગ્રણી જેરમાબેન વસાવા, ચૈતર વસાવાના ધર્મપત્ની વર્ષા વસાવા સહિત અનેક આગેવાનો આ હુંકાર રેલીમાં જોડાયા હતા, જેમાં ખેડૂતો પર થતા અત્યાચારો બંધ કરો, આદિવાસીઓ પર થતા અત્યાચાર બંધ કરોના નારા લગાવી આવેદનપત્ર કચેરીએ પહોંચે તે પહેલા જ કાર્યકરો આગેવાનોને કચેરી બહાર રોકી દેવાતા પોલીસ સાથે ઘર્ષણ સર્જાયું હતું, જેમાં આપ પાર્ટીના કાર્યકરો અને કોંગ્રેસના આગેવાનો દ્વારા પોલીસ સાથે તૂતુ મેમે પણ થવા પામી હતી. જોકે ત્યારબાદ સમજાવટ બાદ આવેદનપત્ર આપી દેવામાં આવ્યું હતું. તો આવેદનપત્રમાં આદિવાસી વસ્તી ધરાવતા વિસ્તારોમાં પેસા એક્ટ ઓગણીસો છન્નું રાજ્ય સરકાર લાગુ કરતી નથી. જિલ્લામાં ડિપ્લોમા અને ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજની વ્યવસ્થા હજી સરકાર ઉપલબ્ધ કરાવી શકી નથી. આદિવાસી ખેડૂતોને ખેતીના પાકોના પોષણ ભાવ મળતા નથી. આદિવાસી વિસ્તારના તમામ નાના મોટા રસ્તાઓ પોતાના માનીતા કોન્ટ્રાક્ટરોને આપી ખૂબ નીચી ગુણવત્તાવાળું કામ કરી ભ્રષ્ટાચાર આચરવાથી રસ્તાઓ ટૂંકા સમયમાં તૂટી જાય છે. ખેડૂતોને રાસાયણિક ખાતર તેમજ પૂરતા પ્રમાણમાં ખેતી વીજળી મળતી નથી. તો આદિવાસી સંમેલન બાદ આદિવાસી નેતા ડોક્ટર શાંતિકર વસાવા ઉપર ભાજપના હુમલાખોરો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, જે આદિવાસી સમાજ ઉપરનો હુમલો છે. તો આદિવાસી ખેડૂતોનો કપાસનો પાક રાત્રિના સમયે કેમ કાપી નાખ્યો એ પ્રશ્ન પણ શંકા ઉપજાવે છે. એટલા માટે કોંગ્રેસ આ બનાવને સખ્ત શબ્દોમાં વખોડે છે. આ મામલે આદિવાસી ખેડૂત સાથે થયેલા અન્યાયના બનાવની ન્યાયિક તપાસ હાથ ધોરણ કરવાની માંગણી કરવામાં આવી છે. ત્યારે આમ ચૈતર વસાવાની ગેરહાજરીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે જોવા મળી આવી હતી. તો એક જિલ્લામાં નવા રાજકીય સંગઠનની શરૂઆત થઈ હોવાનું જોવાઈ રહ્યું છે.
ભાજપ સરકાર આપણી આદિવાસી આદિવાસી લોકોને જે કોઈ પણ યોજના હોય એ કશું મળતું નથી અને આપણા યુવાનો શિક્ષિત હોવા છતાં બેરોજગાર છે.
રોડ રસ્તાઓ ખરાબ છે, આપણી શાળાઓમાં પૂરતા ટીચરો નથી, એ બધા મુદ્દાઓ લઈને આજે જે આવેદનપત્ર આપવાનું હતું એ માટે મોટી સંખ્યામાં અહીંયા લોકો હાજર રહ્યા, પરંતુ અમને પોલીસ દ્વારા અહીંયા રોકવામાં આવ્યા છે અને અને લોકોને અંદર જવા દેવામાં આવતા નથી. જ્યારે અત્યારે પોલીસ સ્ટેશનની અંદર ભારત સંકલ્પ યાત્રાનું એ લોકોનું સરકારી વાહન અંદર ઊભું રાખ્યું છે, એટલે કહેવામાં આવે છે કે અંદર અમારા આદિવાસી લોકો માટે જગ્યા નથી એવું કહેવા માટે એવું કહેવામાં આવે છે અને બંને ગેટ બંધ કરી દીધા છે અને લોકો
આજે જે આદિવાસી સમાજ પર જે અત્યાચાર થાય છે એના માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે.
બધા હપ્તા ખાઈને ધરાઈ ગયા છે એ લોકો.
આજે india ગઠબંધન ગઠબંધન થાય છે એમાં અમે સર્વે આદિવાસી સમાજ, કોંગ્રેસ પક્ષ, આમ આદમી પાર્ટી, સર્વે આગેવાનો અમે સાથે છે અને આજે સમાજની લડત હતી એના માટે અમે સર્વે આવેદનપત્ર આપવા આવ્યા છે.
માટે જેમ પોલીસ સરકાર કહે છે તેમ પોલીસ કરે છે. અમારે આદિવાસીનું અસ્તિત્વ શું? આવી રીતના ચાલશે તો આવી રીતના નહીં ચાલે. સરકાર જાગી જાઓ અને પોલીસ બી જાગી જાઓ ભાઈ. એટલે એમ કહે છે અમારે આદિવાસીને શું? અમે આદિવાસી છે, અમે આ ભારત દેશના મૂળ માલિક છે, તો અમારી પર આટલી બધી અત્યાચાર કેમ?
દીપક જગતાપ સાથે C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.